સુરતમાં ધોરણ 12ના વિદ્યાર્થીઓએ ફેરવેલ પાર્ટીને લઈને લક્ઝુરિયસ કારના કાફલા સાથે રેલી યોજી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જે બાદ પોલીસ એક્શનમાં આવી હતી અને 12 જેટલી કાર ડિટેન કરીને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ સુરતના ઓલપાડના કુંકણી ગામે ફાઉન્ટન હેડ શાળામાં ધોરણ 12ના વિદ્યાર્થીઓની ફેરવેલ અપાઈ હતી. આ કાર્યક્રમમાં પહોંચવા માટે વિદ્યાર્થીઓએ લક્ઝુરિયસ કાર સાથે રેલી યોજી હતી. વિદ્યાર્થીઓએ એક જૂથ થઈને પોતપોતાની કારનો રોડ શો કર્યો હતો. અંદાજિત એક સાથે 30 જેટલી કારનો કાફલો નીકળવા સાથે તે કાર પર વિદ્યાર્થીઓ સીન સપાટા કરતા જોવા મળ્યા હતા, જે વિડીયો વાયરલ થયા બાદ પોલીસ એક્શનમાં આવી હતી. 12 જેટલી કાર ડિટેઇન કરી છે. ડીસીપી રાકેશ બારોટે જણાવ્યું હતું કે સોશિયલ મીડિયામાં સ્કૂલના 12મા ધોરણના વિદ્યાર્થીઓએ ફેરવેલ પાર્ટી અનુસંધાને ગાડી લઈને નીકળ્યા હતા અને તે બાબતનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં વિડીયોના આધારે 26 જેટલી ગાડીઓ આઈડેન્ટિફાય કરવામાં આવી છે અને 12 જેટલી ગાડીઓ ડિટેઇન કરવામાં આવી છે. 9 જેટલા વાહનો શહેરની બહાર છે અને 5 વાહનો છે એ લોકોનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે. વધુમાં જણાવ્યું હતું કે હાલમાં તે વાહનોનો ડ્રાઈવર ચલાવતા હતા કે વિદ્યાર્થીઓ ચલાવતા હતા તે વિડીયોમાં જે દેખાય છે તે વેરીફાઈ કરીશું અને લાયસન્સ છે કે નહીં તે મામલે ચેક કર્યા બાદ કાર્યવાહી કરવામાં આવશે. હાલમાં ફક્ત ગાડીઓ ડિટેઇન કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ છે અને ધોરણ 12માં અભ્યાસ કરે છે તથા પરીક્ષાનો સમય છે, એટલે કેરિયરને ધ્યાનમાં રાખીને હાલમાં અત્યારે વિશેષ પગલાં લીધા નથી, પરંતુ તમામ ગાડીઓ આવ્યા બાદ ચેક કર્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે અને ગાડીઓ લાયસન્સ વગર ચલાવતા હશે તો એમવી એક્ટ મુજબ જે કાર્યવાહી કરવાની થાય છે તે મુજબના પગલાં પણ લેવામાં આવશે.
આજે સોશિયલ મીડિયામાં જે સ્કૂલના છોકરાઓ 12મા ધોરણમાં ભણતા છે, એમણે ફેરવેલ પાર્ટી અનુસંધાને ગાડી લઈ અને નીકળેલા હતા. એ બાબતનો જે વિડીયો વાયરલ થયો હતો, એમાં વિડીયો આધારે 26 જેટલી ગાડીઓ છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલી છે અને 12 જેટલી ગાડી છે એને ડિટેન કરવામાં આવેલી છે. 9 જેટલા વ્હીકલ છે શહેરની બહાર છે અને બાકીના જે 5 વ્હીકલ છે એ લોકોનો સંપર્ક થયો છે, તો એ રાત સુધીમાં કદાચ અવેલેબલ થઈ જશે.
સાહેબ, સમગ્ર ઘટનામાં તમામ વિદ્યાર્થીઓ વગર લાયસન્સના ગાડી ચલાવતા હોય એવી એક વાત સામે આવી છે.
હાલમાં એ વાહન કોણ ચલાવતા હતા, ડ્રાઈવર ચલાવતા હતા કે સ્ટુડન્ટ ચલાવતા હતા, એ વિડીયોમાં જે દેખાય છે એના આધારે વેરીફાઈ કરીશું અને એમાં જો લાઇસન્સ છે કે નહીં એ કાર્યવાહી ચેક કર્યા પછી એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, હાલ ઇનિશિયલી સ્ટેજ પર કઈ રીતની અલામત પ્રાપ્ત?
હાલમાં અત્યારે ફક્ત ગાડી ડિટેન કરેલી છે અને સ્ટુડન્ટ છે 12મા ધોરણમાં અભ્યાસ કરે છે અને પરીક્ષાનો સમય છે, એટલે કેરિયરને ધ્યાનમાં રાખીને હાલમાં અત્યારે વિશેષ કંઈક પગલાં લીધેલા નથી, પણ તમામ ગાડી આવ્યા પછી ચેક થયા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
મૂળ ગાડીના માલિકો વિરુદ્ધ કાર્યવાહી થશે, કારણ કે એમના દીકરાઓ ચલાવે છે ગાડી, ફાધર હોય કે મોટા ભાઈના નામે હોય, તો એવા જે ગાડીના ઓનર છે એમના વિરુદ્ધ કાર્યવાહી કેવી રીતે?
ગાડી લાયસન્સ વગરના ચલાવતા હશે તો એ મુજબ એમવી એક્ટ મુજબ જે કાર્યવાહી કરવાની થાય છે એ પગલાં લેવામાં આવશે.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.